કોઈપણ સામાન્ય રમત કે સ્ટન્ટ હંમેશા જોખમી નીવડતા હોય છે. તેના માટે જો તકેદારી ન રખાય તો ક્યારેક મોટી દુર્ઘટના સર્જાતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલ ગુલજાર પાર્ક સોસાયટી પાસે આવેલ પાણીના ટાંકા પર ચડી સેલ્ફી લેતા બાળકો કેમેરામાં કેદ થયા છે. સમગ્ર માહિતી અનુસાર મોડાસા શહેરની ગુલજાર પાર્ક સોસાયટી પાસે પીવાના પાણી માટે લગભગ બસો ફૂટ ઊંચો ઓવરહેડ પાણીનો ટાંકો આવેલો છે. આ પાણીના ટાંકા ઉપર કામકાજ અર્થે ચડવા માટે મોટી સીડી બનાવવામાં આવી છે અને આ સીડીને લોક રખાય એવો દરવાજો પણ બનાવવામાં આવ્યો છે. પરંતુ આ વિસ્તારના નાના બાળકો આ ટાંકાની સીડીના દરવાજાનું લોક તોડીને બસો ફૂટ ઊંચી સીડી દ્વારા ચડીને જોખમી રીતે સેલ્ફી લેતા હોય છે. તો પાણીના ટાંકાની ઉપરનું મુખ્ય ઢાંકણ પણ ગોળાકાર હોય છે, જેથી ઉપર ચડનાર માણસ સ્થિરતાથી ઊભો ના રહી શકે. ત્યારે આવી જોખમી જગ્યાએ નાના ભૂલકાઓ એક સેલ્ફી લેવા માટે મોતને મુખમાં નાખીને જોખમ ખેડતા નજરે પડ્યા છે. જો આમ જોખમી રીતે સેલ્ફી લેતા જો કોઈ બાળક એટલી ઊંચાઈ પરથી નીચે પડે તો ચોક્કસ બાળકનો જીવ જઈ શકે તેમ છે. ત્યારે બાળકો આવી જોખમી રીતે સેલ્ફી લેવા માટે થઈને જીવનું જોખમ ના ખેડે તે માટે તંત્રે દરવાજાનું લોક તૂટે નહીં એવો કોઈ વિકલ્પ શોધીને સુરક્ષિત કરે એ જરૂરી બનવા પામ્યું છે. તો સાથે સાથે બાળકના વાલીઓ માટે પણ આ ચેતવણીરૂપ દ્રશ્યો છે. વાલીઓએ પણ પોતાના બાળક પ્રત્યે સજાગ બનીને એવી કોઈ જોખમી જગ્યાએ પોતાનું બાળક ન જાય તેની તકેદારી રાખવી જોઈએ. તો પોતાનું બાળક એવી કોઈ જોખમી જગ્યાએ ન જાય, જીવન ખૂબ કિંમતી અને અમૂલ્ય છે અને એવી કોઈ સામાન્ય ભૂલના કારણે કાયમી જીવથી હાથ ધોવાનો વારો ન આવે એ માટે સલામતી સિવાય કોઈ પણ જોખમી સ્થળે સેલ્ફી કે અન્ય કોઈ સ્ટન્ટ ના કરે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.